અમદાવાદના આશ્રમ રોડ પર આવેલી માઉન્ટ કાર્મેલ સ્કૂલને બંધ કરીને વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરવાની વાતને સંચાલકોએ વાલીઓ સમક્ષ રજૂ કરી છે, જેનો વાલીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અમદાવાદની માઉન્ટ કાર્મેલ શાળા ફરી વિવાદમાં આવી છે. આજે ફરી કમિટીમાં સભ્યો બનેલા વાલીઓ સ્કૂલમાં પહોંચ્યા હતા અને શાળા દ્વારા પણ કોઈ સરખો જવાબ આપવામાં નહીં આવતો હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો હતો, કારણ કે શાળા બદલાવાની છે અથવા તો તૂટવાની છે એવી ચર્ચા થઈ રહી છે, જેને લઈ વાલીઓમાં નારાજગી ફેલાઈ છે. ત્યારે શાળાના સંચાલક મંડળ અને વાલીઓ વચ્ચે આ મુદ્દે બેઠક યોજાઈ હતી, પરંતુ બેઠકમાં કમિટી બન્યા બાદ પણ હજી સુધી કોઈ નિર્ણય આવ્યો નથી, જેના કારણે વાલીઓ પણ ચિંતામાં જોવા મળ્યા હતા. વાલીઓનું કહેવું છે કે શાળાની બિલ્ડિંગ તૂટવાની છે કે બંધ થવાની છે કે પછી રિપેર કરવા માંગે છે તે અંગે કોઈ સ્પષ્ટતા નથી કરાઈ. તો જે વાલીઓ પોતાના બાળકોને માઉન્ટ કાર્મેલ શાળામાં ભણાવવામાં માગે છે તેમણે શાળાને આર્થિક રૂપે ઓછામાં ઓછા 5000 રૂપિયા સુધીની મદદ કરવાની તૈયારી પણ દર્શાવી છે, પરંતુ શાળા તરફથી હજી સુધી કોઈ ખુલાસો નથી કરાયો. છેલ્લા કેટલાય સમયથી આ વિવાદ વચ્ચે વાલીઓ અને સંચાલકો ઝૂમી રહ્યા છે. છેલ્લે ડીઈઓ દ્વારા પણ કમિટીની રચના કરાઈ, પણ આ બાબતને લઈ કોઈ જ નિર્ણય લેવાયો નથી. તો સ્કૂલ સંચાલકો અથવા ડીઈઓ કમિટી આ બાબતને લઈને જરૂરી અને ઝડપથી નિર્ણય લે તે જરૂરી બન્યું છે.